Nine Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
ગોધરા તાલુકાના દહીકોટ ખાતે અખમ ફળિયા પ્રાથમિક શાળામાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના દહીકોટ ગામે અખમ ફળિયા પ્રાથમિક શાળામાં સ્વતંત્રતા પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી અને શાળામાં ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ સ્વતંત્રતા દિવસને અનુરૂપ નૃત્યો, રાષ્ટ્રીય ગીત, વંદે માતરમ ગીત, "વંદે માતરમ્" તથા "ભારત માતા કી જયના જયઘોષ સાથે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી હતી. ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે ગામના સરપંચ, ઉપસરપંચ, પૂર્વ સરપંચ, તલાટી, તાલુકા પ્રમુખ, શાળાના શિક્ષકો તથા વિદ્યાર્થીઓ, સામાજિક કાર્યકર્તાઓ અને ગ્રામજનો સહિત પત્રકાર વિનોદ રાવલ ઉપસ્થિત રહ્યા હતા અને આ રાષ્ટ્ર પર્વની ગર્વભેર ઉજવણી કરાઈ હતી. રિપોર્ટ વિનોદ રાવલ સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, દહીકોટ, ગોધરા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.